ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં આવેલ ગળતેશ્વરથી વરસડાને જોડતો પુલને લઈને હોબાળો થયો. છેલ્લા દોઢ મહિનાથી પુલનું કામ કરવામાં ન આવતા અને બ્રિજને બંધ રખાતા સ્થાનિકો સહિત વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. ખેડા જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષા સુધીને લેખિતમાં ગામ લોકોએ રજૂઆત કરી હોવા છતાં કામગીરી ન કરવામાં આવતા સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા બ્રિજ બંધ રાખવામાં આવતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ડાયવર્ઝન બનાવી આપવામાં આવે તો ટુ વ્હીલર અને ફોર વ્હીલર અહીંયાથી પસાર થઈ શકે અને અમે પણ તંત્રને સાથ સહકાર આપીશું તેવી રજૂઆત અહીંના સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે.
ખેડા જિલ્લો અને બરોડા જિલ્લોને જોડતો મહીસાગર નદીના કાંઠા ઉપર આવેલો પુલ તારીખ સોળ નવથી તૂટેલો છે અને આજ સુધી એનું કંઈ કામ થયેલું નથી. જે કામ થાય છે તે ગોકળ ગતિએ થાય છે. અહીંયા લોકોને બહુ મુશ્કેલીઓ પડે છે. વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં પણ મુશ્કેલીઓ પડે છે. ખેડૂતોને પોતાના શાકભાજી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં મુશ્કેલીઓ પડે છે. અહીંયા હજારો લોકો કોરી બિઝનેસ સાથે સંકળાયેલા છે અને બધાની રોજીરોટી કોરી કોરી બિઝનેસમાં હાલે છે, એટલે એ લોકોને પણ અત્યારે બહુ પારાવાર તકલીફ પડે છે. પછી અહીંયા કોઈ દર્દીઓને જ્યારે તકલીફ પડી હોય ત્યારે આ આ કાંઠેથી સામે કાંઠે લઈ જવામાં ફોર વ્હીલ ફોર વ્હીલર કે કોઈ મોટું વાહન લઈ જવા દેવામાં આવતું નથી. ખરેખર પુલની પરિસ્થિતિ એવી છે કે અહીંયા મોટા વાહનો પણ અવર જવર કરે તો કંઈ પુલમાં નુકસાની એવી બધી છે નહીં, કારણ કે હમણાં જે પુલનું કામ ચાલુ હતું ત્યારે ત્રીસ ત્રીસ ટન ભરેલી રેતીની ગાડીઓ પણ પુલ ઉપરથી પસાર થઈ હતી, તો પણ પુલને કંઈ તકલીફ છે નહીં. અને પુલનું જ્યારે કામ ચાલુ હતું ત્યારે બહુ હેવી વજનના જેસીબીઓ પણ પુલ ઉપર ચાલતા હતા, તો પણ પુલમાં કંઈ તકલીફ નહોતી. એટલે ગવર્મેન્ટને અમારી એક એવી રજૂઆત છે કે આ કામ સત્વરે પૂરું કરાવે, અથવા બાજુનો અહીંયા જે વર્ષો પહેલાં જ્યારે પુલ નહોતું ત્યારે એક બાજુમાં ડાયવર્ઝન હતો અને ડાયવર્ઝનમાં ખાલી પાઇપો જ મૂક પાઇપો મૂકી અને પાણીને પ્રસાર પસાર થઈ જાય એમ છે. અને બાકીનું માટીકામ જે કંઈ કરવાનું થાય અમે આજુબાજુના લોકો સહયોગથી એ કામ પૂરું કરાવશું. તો ગવર્મેન્ટ અમને એવા પાણી પસાર કરવા માટેના પાઇપો આપે તો એક ડાયવર્ઝન નીકળી જાય એવું છે. અને જો આ કામ ન કરવામાં આવે તો હજારો પ્રવાસીઓ અહીંથી હેરાન થાય છે. પછી ખેડૂતો પોતાના જે શાકભાજી અત્યારે જે ઉત્પાદન થયેલો જે માલ છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ પરિવહન કરવામાં પણ બહુ તકલીફો પડે છે. પછી નોકરિયાત વર્ગ જે ડેસર જવાવાળા લોકો છે એને અહીંયાથી પુલ ઉપર પસાર કરવામાં પણ એક મહિનો દિવસ હાલીને જવું પડતું. હવે બાઇકોની મંજૂરી આપી છે, પણ ઘણા ફોર વ્હીલરો લઈને આવ્યા હોય છે, એ લોકો સામે કિનારે મૂકી અને હાલીને જાય છે, એટલે બહુ તકલીફો પડે છે. ગવર્મેન્ટના કામો પણ અટવાયેલા રહે છે. પછી વિદ્યાર્થીઓને જે સ્કૂલે જવાના જે વાહનો છે, સ્કૂલ બસ છે, પછી જે ફોર વ્હીલરો છે એને પણ જવા દેવામાં આવતા નથી, કારણ કે અત્યારે પરીક્ષાઓનો ટાઈમ હોય છે, એટલે વિદ્યાર્થીઓએ આખું વર્ષ જે મહેનત કરી હોય છે એ મહેનત ઉપર પાણી ફરે છે. એટલે ગવર્મેન્ટને અમારી એવી નમ્ર વિનંતી છે કે જેમ જેમ બને તેમ સત્વરે કામ પૂર્ણ કરાવે અને એક બાજુમાં જે ડાયવર્ઝન થાય એમ છે એ ડાયવર્ઝન કરવા માટે ગવર્મેન્ટ એક પાઇપો આપે અને અમે ગામ લોકો એમને સહકાર કરશું અને એ બાજુનું એક ડાયવર્ઝન કરી આપશું.
સમસ્યા, આ બ્રિજ એકવીસ તારીખનો બંધ છે, તો બ્રિજ તાત્કાલિક ચાલુ થાય એવી અમારી બંને તાલુકાની પબ્લિકની રજૂઆત છે. અમે કલેક્ટરને, ધારાસભ્યને, આરએનબી, સ્ટેટ એક્સિયન, ડીઈ બધાને આવેદનપત્ર આપ્યું છે, છતાં બી આનો નિર્ણય લેવાતો નથી. એટલે અમે તાત્કાલિક આ ડાયવર્ઝન આપવું અને આ બ્રિજ તાત્કાલિક ચાલુ કરો એવી મારી રજૂઆત છે.
જે બ્રિજ બંધને લઈને શું શું હાલાકી ભોગવવી પડી રહી છે?
બ્રિજ બંધ છે એટલે નોકરિયાત વર્ગથી મળી ધંધા ઉદ્યોગવાળા માટે ને એકબીજાને જ આ સ્ટેટ હાઈવે છે એટલે આવતી આજુબાજુની ત્રીસથી પાંત્રીસ હજાર પબ્લિકને ઇફેક્ટ થાય છે આ બ્રિજને લીધે.
જી, આપની રજૂઆત શું છે, માંગ?
અમારી રજૂઆત એવી જ છે કે આ બ્રિજ તમે દોઢ મહિનાથી બંધ કરીને બેઠા છે. અમે એક્સીએનને અને ડીઈને મળ્યા, કલેક્ટરને બી મળ્યા. એક્સીએનને ડી એવું કહે છે કે અમે બાવીસ તારીખનું એસ્ટિમેટ બનાવીને ફાઇલ સીએમ ઓફિસમાં મોકલી આપી છે, ત્યાંથી સહી થઈને આવી નથી, એટલે અમારાથી કામ કોન્ટ્રાક્ટરને કહી શકાતું નથી ચાલુ કરો. એટલે સીએમ ઓફિસમાં બી કોઈ આ અર્જન્ટ ફાઇલ છે છતાં બી નિકાલ થતો નથી. તો અમારી રજૂઆત એવી છે કે તાત્કાલિક ધોરણે બ્રિજનું કામ ચાલુ થાય અને ચાલુ કરતો પહેલાં ડાયવર્ઝન આપે નદીમાં અને પછી બ્રિજનું કામ ચાલુ કરે. બ્રિજ ડાયવર્ઝન ના આપે ત્યાં લગીન બ્રિજ ના બંધ કરે એવી અમારા આજુબાજુના ડેસરને ગળતેશ્વર તાલુકાની પબ્લિકની રજૂઆત છે.